સાહેબ સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
કહું હે?
મોટા સાહેબને ફોન કરો કે આ ભૂરો ભગત કોઈ દી દારૂ પીવે.
આમ જો, તું આ ભગત છો ને એટલે મને તારી આબરૂ આડી આવે છે ને, એટલે હું સાહેબને ફોન કરું ને આમ જો તારા સોચલા કાઢી નાખું એટલું સમજી લીજે. હાલો સાહેબ. એ હા, ભૂરા ભગત રહ્યા ને, ભૂરા ભગત, એમની પાસેથી દારૂ પકડાણો છે. એટલે મને એને એમ કીધું કે મોટા સાહેબને તમારા ફોન કરો અને પૂછી જોવો તો કે ભૂરો ભગત કોઈ દારૂ પીવી? ના ના સાહેબ, એક જ ઠેલી હતો. હા હા, પણ સાહેબ એની પાસે દારૂ નીકળ્યો હો. હા તે વાંધો નહીં. હા હા, આમ જો સાહેબે કીધું ને એટલે તને જવા દઉં છું, પણ ત્યાં દારૂ આવ્યો ક્યાંથી તારી પાસે?
સાહેબ, એ મારો માણા પીવે છે, હવે એ ગમે ત્યાંથી લાવતો એ મને નથી ખબર.
આમ જો તને 3 દીનો ટેમ દઉં છું, નકર આ ભગત પણ નહીં રે, સોચડા નાખીશ કાઢી. તારો માણા દારૂ લાવ્યો ને એ મને તું સાબિત કરી દીજે. હાલ આમ નીકળ.
આ મારા દીકરા ટકારાએ મને કાંઈ હલવાડ્યો છે ને.
આ તો દાદા નથી ને એટલે તંબુરાને થકી દેવો છે, માંડ ઘા આવ્યો છે. એ મેં તો થોડો પીધો ને જાજો સળિયો રે, મધુરો દારૂડો બે કે છે. એ મારે ના તો પીવો ને મને પાયો રે, મધુરો દારૂડો બે કે છે. એમ તો ભૂરા ડોહાને ધોકા ખવરાયા રે, મધુરો દારૂડો બે કે છે. કાં દાદા વિયાયા?
ના ના, તારે મને ન્યા ન્યા રાખો તો, હે ન્યા ન્યા રાખો તો એ ટકાર, એ તે કોને હલવાડ્યો એ તો નજર કર, એ તો નજર કર. એ હું ભગત માણસ છું.
દાદા તમે મોટી મોટી કાયમ કરતા હતા કે મારે પોલીસ હારે લાગો ઘારી, પોલીસ હારે લાગો ઘારી, તો એટલે મેં નામ દઈ દીધું.
એ ગધેડા, એ લાગવા ગમે એવી હોય ને તોય આવામાં નામ નો દેવાય. એ ઈ તારા બાપ નથી, આપણા બાપના દીકરા.
દાદા માર્યા માર્યા.
એ મારવાનો દીકરો ક્યાં થા? એ આ તારા દાદાના ક્યાં ક્યાં છેડા આડે એ તને ખબર છે? તારા દાદાને એક આંગળી નો અડાડાય. એ હવે હામું નથી જોવું, બેઠી નો થા, કામ કર.
હવે દારૂ પીશ ને તો આ ભૂરો ડોહો કામેથી કાઢી નાખશે. હવે મારે આની ધ્યાન રાખવી પડશે.
કા ભૂરિયા?
આવો મહા, આવો, બેહો બેહો.
અરે ભલા માણા, તું એકલો એકલો દારૂને મહેફલ કરે, આ તારા મહાને ભૂલી ગયો? મેં આ કંઠી પહેરી ખાલી દેખાવની છે, તારો માહો શીશા કરે ખાલી. અને ભાણિયા તું એકલો એકલો પી જાસ.
અરે મહા, એ હું નથી પીતો, તમને આવું કોઈને જલવી દીધું? એ હું ભગત માણસ હોઉં.
ભગતનો દીકરો ક્યાં થાય? તારો બાપો એમનેમ લઈ ગયો તો? અને અમને પાવાનું થાય એટલે ભગત.
આહાહાહા. એ મહા, એ એવી વાત નથી. ઉભા રહ્યો, હું તમને કહું આમાં શું છે ઈ.
એ હા બોલ.
વાત જાણે એમ છે કે ઓલો ભીમલો ટકારો ન રહ્યો, એને કાઢ્યો મેં બીડી લેવા, અને મારો દીકરો દારૂ કોથરી લઈને આવ્યો અને આવી અને મને દેખાડી બીડી કે દાદા આ કોની છે? તે મેં જ કીધું બીડી મારી છે. અને બહાર ઓલો પોલીસ વાળો સાંભળે, મને શું ખબર. તે મારે દીકરે બીડી અને કોથરી બે કર્યું મારા ખોરામ ઘા, અને સાહેબ આવી ગયા અંદર અને મને લઈ ગયા બજારે અને માંડ માંડ સાહેબને મનાવી અને જો મહા પાછો આવ્યો છો વધારે.
અરે રાખીના ક્યાંક જઈને મરી જા, કાંઈ નહીં તો તને 2 ટકાનો ભીમલો હલવાડી ગયો. શું આમ આમ તોલો કરે?
મહા, તો હવે મારે શું કરવું?
આ ઢુકાય
મહા, મારે એ કોથરી લેવા ક્યાં જવું? મારી આબરૂ શું?
ઓલા તારા બાપે માર્યો તઈ આબરૂ નથી? એ પાણીની થેલી ભરી અને ઠોકી દેવાય, ત્યાં કોઈ જોવાનું નથી.
મહા, તમારી વાત સાચી છે, હવે એ જ કરવું જોઈશે.
મારો દીકરો આ પૂરો ભગત દારૂ લાયો જ તો, પણ આ ગામમાં કોણ વેચતું છે? વેચે ને એને પકડવો જોઈશે.
સમજો, સારું કર્યું મહા તમે મને આઈડિયો દીધો. આમ તો મારા ટકારાને 3 દીમાં પકડાવવાનો જ હતો. હાલો હાલો હાલો, જટીના ગીસામાં નાખી દઈ.
એટલે શું કરે?
કાંઈ નહીં દાદા, સાફ સફાઈ કરતો હતો. બોલો ને.
એ એમાં એવું છે ભીમલા, આ મારા મહાર્યા ને એને અત્યારે જબો પહેરવાનો શોખ થયો. બોલો, મેં કીધું હાલો ભીમલાને કેવો સીવડાયો છે અને એ જોઈ લ્યો. ભીમલો જ્યાં સીવડાવે ને ત્યાં કણે આપણે તમારો જબો નાખી દઈશું. એટલે જોવા દે કેટલો ખુલતો હે. અરે વાહ ભાઈ વાહ. એ મહા, આ જોઈ લ્યો જોઈ લ્યો. વાહ વાહ, આ બાજુ ઘણો ખુલતો હો મહા, તમારે આવો જ જબો જોઈશે હો. વાહ મહા વાહ. બસ આ ભીમલો જ્યાં સીવડાવે ને મહા ત્યાં જ સીવડાઈ લ્યો.
એ દાદા, એ હું તો રેકડીમાંથી તૈયાર જ લઉં છું.
હે
હા,
એ ભૂરિયા, હવે વાતું નથી કરવી, આ શાનું શું છે?
એ રહ્યો મહા રહ્યો. એ ભીમલા, તું અત્યારે દુકાને જાતો, આમ જો બે ઠેલી દૂધ લેતો આય. આજ મારા મહાને રગડા જેવી સાપ આવી છે. જા જા કાયો કા.
મારું દીકરું આ દારૂ ઠેલી ગામમાં લઈને ન જવાય, જો પેલેસ વાળા ભેગા થઈ જાય ને તો ન થવાની થાય.
ભૂરિયા, હવે વાટ જોમાં, સાહેબને જઈને કે.
હા હા મહા રહ્યો, કહું છું.
મારા દીકરાનું આખું ગામ દોરી નાખ્યું, પણ દારૂડિયો નો જીડ્યો ને તે નો જ જીડ્યો.
સાહેબ સાહેબ સાહેબ, તમે નતું કીધું કે 3 દીમાં મને ગમે ત્યાંથી સબૂત ગોતી દીજો?
કા હું હે ભગત? હા હા, શું સબૂત છે?
આમ જોવો સાહેબ, મારા માણાને મેં અત્યારે દૂધ લેવા કાઢ્યો છે. એને જ્યારે હું દૂધ લેવા કાઢું ને તો એ દારૂની કોથળી લાવે જ છે.
હા,
સાહેબ અત્યારે જ તમે જાવીને ચેક કરો.
હાલો હાલો ભગત હાલો,
એ બાજુ નહીં સાહેબ, એ બાજુ દુકાને પાત્રા પાત્રા જાવ તમે.
પાથરો.
હા હા. ભીમલા ટકારા, હવે તને ખબર પડશે કે આ તારો દાદો કઈ મોરો નથી.
ઉભો રે તો,
કાં બોલો ને સાહેબ?
ઉભો રે, ચેક કરવા દે. વાહ ટકારા વાહ, આ પાણી કેમ મારી રાખે
સાહેબ, મારે બીપી લો થઈ જાય છે ને એટલે હાલતા પાણી પીવા જોઈએ.
ત્યાં ઠેલીમાં? કા
સાહેબ, શીશો ક્યાં રાખો? આ ઠેલી હોય ગીસ આમ પડી રહે.
મેં વાવડ સાંભળ્યા છે કે તું દારૂ બહુ પીવેસ.
ના ના સાહેબ, એવું તમને કોને કીધું?
તારા શેઠ ભૂરા દાદાએ, બીજું કોણ કે?
એ ના સાહેબ, એ તો હાવ ખોટીનો છે. એની પથારી સંભાળો ને તો ખબર પડે.
હું કાંઈ સમજ્યો નહીં, એની પથારી એટલે?
મારે બધું ન કહેવાનું, એની બેઠક રહે ને એ સંભાળો. લાવો.
હા, માન બિછ્યા.
હા ભુરિયા, શું થયું?
એ મહા, બધું રેડી કામ થઈ ગયું. સાહેબને મોકલી દીધા હોતી વાહી. એ હમણે સાહેબ રહ્યા ને ઓલા ભીમલાને ખખેરી અને લઈ હોતી જશે.
ભુરિયા, આ બધી બુદ્ધિ તારા માહાની.
હા ઓ મહા, ઓલી નથી કહેવત કે ગૌઠા ગાડા વારે.
ભુરિયા, પેલો ભીમલો દૂધ લેવા ગયો એ નહીં આવે, અને શરબત બનાય.
રહ્યો રહ્યો મહા, બનાવું છું હો. કા સાહેબ, બધું રેડી કામ થઈ ગયું ને?
અરે ઘડી તું આમ આમ રે, સાઈડ મારે.
કા
અરે ઉભો થા, ઉભો થા.
મારો બેટો ભીમલો અહીંયા ક્યારે મૂકીને વહી ગયો?
શું છે આ ભગત?
પાણી છે સાહેબ, પાણી. કા
હુંચો હુંચો આ તારી જાતના પાણીના. હે? અરે મોઠા મોઠા બંધાણી તો તું છો અને ઓલા નિર્દોષને હલવાડવા માંગે છે.
ના સાહેબ,
હવે નાનો દીકરો છે હાલમ.
સાહેબ મારી વાત તો સાંભળો.
દીકરો હું તો માલ પકડાણો.